Rajkot neurosurgeon association દ્વારા અખિલ ભારતીય ન્યુરોલોજીકલ સર્જન્સ સોસાયટીની અઠ્યાવીસ ફેબ્રુઆરીથી બીજી માર્ચ સુધી કોન્ફરન્સ યોજાવા જઈ રહી છે. આ કોન્ફરન્સમાં દેશમાંથી ત્રણસો ન્યુરોસર્જન્સ, ન્યુરોસર્જન્સ તથા સહયોગી બ્રાન્ચના ડોક્ટરો ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત લંડન, ઇજિપ્ત, ઇન્ડોનેશિયા સહિતના દેશોમાંથી પણ ન્યુરોસર્જનો કોન્ફરન્સમાં ભાગ લેશે. આ ત્રણ દિવસ દરમિયાન છત્રીસ સંશોધન પત્રો અને પ્રવર્તનો ગોઠવવામાં આવ્યા છે.
આજના દિવસે, એટલે કે આવતીકાલથી અઠ્યાવીસ ફેબ્રુઆરી, પહેલી માર્ચ અને બીજી માર્ચના રોજ તેરમી વાર્ષિક ન્યુરોલોજીકલ સર્જન સોસાયટી ઓફ ઇન્ડિયાની કોન્ફરન્સ Rajkot ખાતે પહેલી વખત ગુજરાતમાં થઈ રહી છે અને રાજકોટમાં પણ પહેલી વખત થઈ રહી છે. અને આ કોન્ફરન્સ એટલે બ- ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કોન્ફરન્સ છે કે જેમાં આપણે યંગ ન્યુરોસર્જનને નવા નવી જાતના ઓપરેશન, નવી નવી જાતના ઇન્સ્ટ્રુમેન્ટ, ઇક્વિપમેન્ટ્સ કે જેની કિંમત બહુ મોંઘી હોય એવા ઇક્વિપમેન્ટ્સ આપણે અહીં લઈ આવ્યા છે. Practically exoscope, four D endoscope, four D microscope અને ઘણા નવી નવી જાતના ઇક્વિપમેન્ટ છે કે જેના ઉપર ડેડ બોડી ઉપર ડિસેક્શન કરી અને જુવાન યંગ ન્યુરોસર્જનો તારીખ અઠ્યાવીસને શુક્રવારના રોજ એમ્સ ખાતે સવારે આઠથી પાંચ સુધીમાં શીખશે. અને એના માટે સ્પેશિયલ ફેકલ્ટીઝ આવી છે. બ્રેઇન સર્જરી માટે, સ્પાઇન સર્જરી માટે જુદા જુદા અ, તજજ્ઞો આવેલ છે વિદેશ વિદેશથી, તો એ લોકો આપણા યંગ ન્યુરોસર્જનોને શીખડાવશે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે કે આમાં અમે વીસ કરોડના એવા લેટેસ્ટ ઇક્વિપમેન્ટ લઈ આવ્યા છે કે જે બીજે આખા ઇન્ડિયામાં ક્યાંય ઘડીકમાં જોવા ન મળે. અને દેશ વિદેશથી ડૉક્ટરો આવશે કે જેની પાસે નવી નવી ટેકનિક હોય, એ આપણા યંગ ન્યુરોસર્જનને બધું શીખડાવશે, જેથી કરીને સર્જરીનું સ્ટાન્ડર્ડ ઊંચું જાય અને કોમ્પ્લિકેશન ઓછા થાય. આપણો ધ્યેય આ છે. એટલે અઠ્યાવીસ તારીખે આ બધું થશે. તદુપરાંત ઓગણ અરે પહેલી તારીખ, પહેલી માર્ચે અ, શ- શ- શનિવારે અ, સવારે આઠ વાગ્યાથી રિજન્સી લગુનમાં અમારી વિધિવત કોન્ફરન્સ ચાલુ થશે અને તેમાં જુદા જુદા તજજ્ઞો અ, જુદી જુદી જાતના લેક્ચર લેશે. અને સાંજે આ કોન્ફરન્સનું ઉદ્ઘાટન છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે સ્વામી નિખિલાનંદ સ્વામીજી છે, જે રામકૃષ્ણ મિશનના હેડ છે અને is a very good public speaker person. આ ઉપરાંત સાંજે અમે શનિવારે ગાલા ડિનર પણ રાખ્યું છે અને સાથે સાથે કલ્ચરલ પ્રોગ્રામ રાખ્યો છે કે જે ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા સ્પોન્સર છે. સંગીત અને નાટક એકાદમી દ્વારા આ પ્રોગ્રામમાં અમને થોડી ગ્રાન્ટ મળેલી છે અને એમાં આપણે આપણું કાઠિયાવાડનું કલ્ચર બતાવવાના છે, એટલે કે મેર દાંડિયા રાસ છે મણિયારાનો, બીજો ચારણ કન્યાનો રાસ છે, ત્રીજું તલવાર ઢાલનો ડાન્સ છે અને ચોથું એક સ્તુતિ છે. શરૂઆત સ્તુતિથી થશે. આ સિવાય પણ અમે બોલિવૂડના જૂના સોંગથી લઈને લેટેસ્ટ સોંગ્સનો પણ કાર્યક્રમ રાખેલ છે, એટલે સૌને પધારવા વિનંતી અને આ કાર્યક્રમ અદ્ભુત કાર્યક્રમ હશે. અને રવિવારે પણ સવારે આઠથી અમારી કોન્ફરન્સ ચાલુ થઈ, બપોરે ત્રણ વાગ્યા સુધી ચાલુ રહેશે અને પછી ત્રણ વાગ્યા પછી અમારી પૂર્ણાહુતિ થશે અને પછી અમે બધા છૂટા પડશું. એટલે આ કોન્ફરન્સનો ઓવરવ્યૂ આપ્યો મેં. અને આ કોન્ફરન્સમાં દેશ વિદેશથી ચાલીસ ડૉક્ટરો આવે છે અને દેશના આપણી ઇન્ડિયાના જ સાડા ત્રણસોથી ચારસો જેટલા ન્યુરોસર્જનો ભાગ લે છે. તદુપરાંત ન્યુરો ફિઝિયોથેરાપિસ્ટ હંડ્રેડ જેટલા, સો જેટલા છે અને ન્યુરો નર્સિસ દોઢસો જેટલી છે. એટલે આ કોન્ફરન્સ અમે એવું કર્યું છે કે નાને પાયેથી કે જો નર્સિંગ કેર સારી હોય તો આપણે વધારે સારું પરિણામ આપી શકીએ. એ જ રીતે ન્યુરો ફિઝિયોથેરાપિસ્ટ, ડૉક્ટર સારો હોય, ઓપરેશન સારું કરે, પણ પાછળની સંભાળ જો બરોબર ન હોય તો પરિણામ બગડે. એટલે આપણે ઓવરઓલ પરિણામ કેમ સુધરે એના માટે આ લોકોને પણ આપણી સાથે રાખી અને અમે આ કાર્યક્રમ કરીએ છીએ.
ये सोसाइटी हिंदुस्तान के अंदर दो हज़ार ग्यारह में बनाई गई थी और तब से लगातार हम हिंदुस्तान के विभिन्न शहरों के अंदर हमारी कॉन्फ्रेंसेस कर रहे हैं। ये कॉन्फ्रेंस गुजरात में पहली बार हो रही है। हमारा मेन ध्येय ये है कि हम यहाँ पे न्यूरो आपस में अपने एक्सपीरियंसेस, न्यूरोसर्जिकल डिजीज़ को कैसे ट्रीट करना है, कैसे डायग्नोज करना है, वह उनमें रिजल्ट्स कितने अच्छे से अच्छे हम हमारे मरीजों को दे सकते हैं, उस विषय में डिस्कशन करना है। वह साथ ही हमारे जो यंग न्यूरोसर्जन्स हैं उनको लेटेस्ट टेक्नोलॉजी और लेटेस्ट इंस्ट्रूमेंट्स वगैरह के विषय में भी समझाना है, ताकि वो लोग भी भविष्य के अंदर अच्छे न्यूरोसर्जन बन के कार्य कर सकें। इसमें हमने पहले दिन कैडेवरिक हैंड्स ऑन वर्कशॉप रखा है, जिसके अंदर हमने डिफरेंट न्यूअर टेक्निक्स व नए इंस्ट्रूमेंट्स का डेमोन्स्ट्रेशन हमारे स्टूडेंट्स को करेंगे। इसमें हमारे देश के और विदेश के कुछ एक्सपर्ट्स उनको ट्रेनिंग देंगे। बाकी दो दिन हम लोग अपने पेपर्स प्रेजेंट करेंगे, जिसके अंदर कि हम हर एक विषय के ऊपर अलग अलग बात करेंगे, जिसमें कुछ न्यूरोलॉजिकल डिजीज़ में बात करेंगे, कुछ एक फिलोसफर वो भी लेक्चर्स भी हैं इसके अंदर, जो कि बियॉन्ड न्यूरोसर्जरी बात करते हैं, वो भी हमने इसके अंदर रखे गए हैं। तो ये टोटल तीन दिन की कॉन्फ्रेंस है, जिसके अंदर हम सोचते हैं कि हम काफ़ी कुछ हमारे यंग न्यूरोसर्जन्स को ट्रेनिंग दे पाएंगे या उनको कुछ ज्ञानवर्धन कर पाएंगे।